એટલે આ મિત્રોને મારી ચેલેન્જ છે કે તમે મારી મીડિયાનું યુઝ છોડી દો, જયરાજસિંહ રાજીનામું આપી દો, તમે ભાજપ છોડી દો, આ બધું રહેવા દો. તમે કોઈ પણ આ ફંક્શન જેને સારું નથી લાગ્યું તે.
ફરીથી ક્ષત્રિય સમાજની માફી એક વાર નહીં બે વાર માંગી લીધી. મને લાગે છે કે આજે આ વિષય પૂરો થાય છે.
ઉદય મામા હલોમાં.
ક્ષત્રિય સમાજે બે હાથ ઊંચા કરીને માતાજીની સાક્ષીએ રૂપાલા સાહેબને ટેકો જાહેર કરી દીધો.
હા દેવજીભાઈ,
રૂપાલા સાહેબ આજના કાર્યક્રમથી સંતોષ છે અને ક્ષત્રિય સમાજને રૂપાલા સાહેબની ભાષણ પછી અને અમારા બધાની સમજણ પછી સમાજને પૂરો સંતોષ છે, એટલે કોઈ રોષ જેવી બાબત હવે આ ક્ષેત્રમાં રહી નથી.
ચેતનભાઈ, ચેતનભાઈ,
બાપુ, અત્યારે સમાધાન પણ થઈ ગયું છે, છતાં પણ આવતીકાલે કદાચ કોઈ એવા વ્યક્તિઓ આંદોલન કરે
દેવજીભાઈ,
જો એના માટે હું ખાસ કહી દઉં, આ બધા આવી ગયા છે ને, મેં મારા ભાષણમાં જે વાત કરી એ જ વાત હું ફરીથી કરવા માંગુ. આવું કાંઈ મને આવડતું જ નથી.
ઉદય મામા સહેજ નીચે રાખો તો બસ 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 બસ.
હું કોઈ જાતનો મોબાઈલ, આ એન્ડ્રોઈડ મોબાઈલ મને ખબર જ નથી પડતી. એમાં મારા વિશે કોઈ સારું લખે એવું મેં કોઈ જોયું નથી. કોઈક મને વાત કરે કે ભાઈ તમારા વિશે બહુ સારું લખ્યું, હું એમાં જોતો જ નથી. કોઈ એમ કે તમારા વિશે ખરાબ લખ્યું છે તો હું જોતો નથી. આવા યુદ્ધને હું માનતો જ નથી. આવા બધાને હું ફરીથી ચેલેન્જ કરું છું, તમે બધા બહાદુરના દીકરાઓને તો તમે અહીં આવજો, મને તમારી જગ્યાએ બોલાવજો, તારીખ તમારી, ટાઈમ તમારો, સ્થળ તમારું, બહાદુરી તમારી, મને બોલાવો નહીં, હું એકલો આવીશ અને તમારી સામે ફેસ ટુ ફેસ તમે જે ભાષાથી વ્યવહાર કરવા માંગતા હો એનાથી નહીં પણ આગળ જઈને માત્ર ને માત્ર સોશિયલ મીડિયા વાળા મિત્રો જે ઉછળકૂદ કરે છે એને કહું છું, જેને આ કાર્યક્રમ ગમ્યો નથી એને કહું છું, મને વહેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે એટલે દૂધ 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 પાણી પાણી થઈ જાય.
તમામ ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત છે, તો આ વિવાદનો અંત અહીં જાહેર કરવામાં આવે.
આ વિવાદ તો અંત અહીંયા જાહેર જ કરવામાં આવે છે. જે દરિયા તરિયા વગરના આમથી આમ તો એમના માટા મારે છે, એના વચ્ચેની આ વાત છે. આ વાત કોઈ સમાજને સ્પર્શ થતી નથી.
જય માતાજી સર્વને. હવે અત્યારે જે પણ આવ્યું છે, બરાબર છે, નિવેદન છે જયરાજભાઈનું કે અહીંયાથી અંત છે, તો જયરાજભાઈ અહીંયાથી અંત નથી થતો. આપ એક ક્ષત્રિયના દીકરા છો, અમે ક્ષત્રિયના દીકરીઓ છીએ, બરાબર છે, અહીંયાથી અંત નથી ભાઈ, બરાબર. આપ શું કોનો આપે સપોર્ટ કર્યો જરાક વિચાર કરજો ભાઈ, બરાબર. અને હવે જે પણ આપણે બેનોને ત્યાં અરેસ્ટ કર્યા, તો આજે રૂપાલાભાઈને અરેસ્ટ કેમ નથી કરતા? આજે રૂપાલાભાઈએ તો એના વિરુદ્ધ કેટલી ફરિયાદ નોંધાણી છે, તો કેમ ભાઈ રૂપાલાભાઈ આટલે રાજકીય લેવલે, મારે મોદી સાહેબને પણ પૂછવું છે કે રાજનીતિમાં પોલિટિક્સ લેવલે હોય કોઈ પણ ગુનો કરી શકે છે, બરાબર? કોઈ પણ એને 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 ઓલી છે એને, એને છૂટ છે કે ગમે એ કરી શકે છે. અને મારા બહેનોને અરેસ્ટ કર્યા છે, ક્ષત્રિય સમાજના બહેનોને અરેસ્ટ કર્યા છે, એ તો અમને સાવ અત્યારે નથી માફક આવ્યું. કેમ કે આટલા બધા રાજકીય લેવલે જો આપણા સમાજના બધા બેઠા બેઠા જોતા હોય અને આપણા ક્ષત્રિય સમાજના બહેનોને એક સમાજ માટે થઈને અરેસ્ટ કર્યા હોય તો એ એક તદ્દન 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 એટલે રાષ્ટ્રીય લેવલે જે પણ આપણા ક્ષત્રિય સમાજના ભાઈઓ છે ને એ લોકોને શરમ આવી જોઈએ, શરમ કે તમે ત્યાં બેઠા બેઠા જોતા હતા અને આપણા બહેનોમાં સમાજ માટે લડવા આવ્યા છે, એની આબરૂ માટે લડવા આવ્યા છે અને તમે એ લોકોને અરેસ્ટ કર્યા અને તમે રાજકીય પોતાના રોટલા શેકવા માટે, એક ટિકિટ માટે તમે લોકો આ બધું બંધ કરો તમારું, અને જીત તો અમારી રાજપૂત ક્ષત્રિય સમાજની જ થશે.